નમસ્કાર, એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. અરવલ્લી હુસૈની ગ્રુપ દ્વારા તેજ આઈ સેન્ટર દ્વારા આધુનિક મશીનો અને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સવાળી મોબાઈલ બસથી આયોજિત ફી ચોથી વખત આંખનો કેમ્પનું આયોજન બાલાપીર દરગાહ પાસે કરવામાં આવ્યું, જેમાં અંદર મુસ્તાકભાઈ મલેકના વરદ હસ્તે કેમ્પ ખુલ્લું મૂકવામાં આવ્યું હતું, જેના અંદર ડૉક્ટર હેમંત રોય અને મોડાસા સેન્ટરના સંચાલક નિકુંજભાઈ સુથાર અને આઈ સેન્ટરની ટીમ દ્વારા હાજર રહી હતી, જેના અંદર આંખની તપાસ એકસો પચાસથી વધુ લાભાર્થીઓએ લાભ લીધો હતો, જેમાં મોહમ્મદ હનીફ મલેકે આંખના કેમ્પની મુલાકાત લીધી હતી. અરવલ્લી હુસૈની ગ્રુપ ની કામગીરીને બિરદાવી હતી, જેમાં અરવલ્લી હુસૈની ગ્રુપના સભ્યો હાજર રહ્યા હતા.